હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે canada તરફથી ફરી એ જે અપડેટ આવ્યું છે એના ઉપર આજે આ વિડીયોમાં ચર્ચા કરીશું કે એગ્રી ફૂડ પાયલોટ પ્રોગ્રામ જે છે એ 2025 માટે બંધ કરી દેવામાં આવ્યો છે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે તમને આ ચેનલમાં આવા જ નવા વિડીયો જોવા મળશે. અને થોડું જે છે કે પેરેન્ટ્સ ને ગ્રાન્ડ પેરેન્ટ્સ જેના પીઆર બંધ કરી દેવામાં આવ્યા છે એનું પણ આપણે છેલ્લે ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. તો સૌથી પહેલી જે અપડેટ છે એગ્રી ફૂડ પાયલોટ પ્રોગ્રામ. તો સૌથી પહેલાં એ જણાવી દઉં કે પાયલોટ પ્રોગ્રામ Canadaમાં ચાલે છે, બરાબર? અને બીજા જે પ્રોગ્રામ ચાલે છે Express Entry through, PNP through આપણે પીઆર થતા હોય છે, એ પણ ચાલે છે. તો પાયલોટ પ્રોગ્રામ સામાન્ય રીતે 5 વર્ષ માટે ચલાવાતા હોય છે. તો જ્યારે કોઈ રિક્વાયરમેન્ટ હોય ત્યારે આ પાયલોટ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવે છે. તો એગ્રી ફૂડ પાયલોટ પ્રોગ્રામ જે છે, બરાબર, તો તેમાં કેપિંગ છે, તો 2725 એપ્લિકેશન એક વર્ષમાં લેવાની હોય છે. તો તેને ચેન્જ કરી દેવામાં આવ્યું છે. આઈઆરસીસી તરફથી જે અપડેટ આવી છે, બરાબર, તો એની અંદર કહેવામાં આવ્યું છે કે 1010 ફાઇલ લેવામાં આવશે, એટલે 1010 ફાઇલ જ લેવામાં આવશે. અને એ પણ મે 14, 2025, એટલે કે 14 મે 2025 સુધી આ એપ્લિકેશન લેવામાં આવશે, પછી આ કોટા બંધ કરી દેવામાં આવશે. તો 1010 એટલે 1010 એપ્લિકેશન જ્યારે થઈ જશે, બરાબર, એપ્લાય કરી દેશે એટલા લોકો, પછી એ લોકો બંધ કરી દેવામાં આવશે. 14 મે 2025 સુધી જ લેવામાં આવશે, પછી એપ્લિકેશન બંધ કરી દેવામાં આવશે. જો તમારે આમાં એગ્રી ફૂડ પાયલોટ પ્રોગ્રામમાં જો એપ્લિકેશન કરવાની હોય તો વહેલામાં વહેલી તકે તમે ફાઇલ સબમિટ કરી શકો છો કે જેથી કરીને તમને એનું રિઝલ્ટ મળી રહે, બરાબર? અને આ જે અપડેટ છે એ ઇમિડિયેટ લાગુ કરી દેવામાં આવ્યો છે, એટલે એવું નહીં કે તમારે આવતા મહિને કે 2 મહિને, બરાબર? ઘણા લોન્ચ ઘણા કહી દેતા હોય છે, ઘણા પ્રોગ્રામમાં એ લોકો જે કહેવાય ને કે ડેડલાઇન આપતા હોય છે કે આ તારીખ સુધી, પણ આમાં ઇમિડિયેટ એ લોકોએ લાગુ કરી દીધો છે. અને બીજી જે અપડેટ છે એનો મેં વિડીયો બનાવ્યો હતો કે ભાઈ, પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સને જે સ્પોન્સર કરતા હોય છે કે જેમના છોકરા છોકરીઓ Canadaમાં સિટીઝન કે પીઆર હોય, તો એ લોકો તેમને પેરેન્ટ્સને ગ્રાન્ડ પેરેન્ટ્સને સ્પોન્સર કરતા હોય છે અને પીઆર કરતા હોય છે. પણ એ પણ પ્રોગ્રામ બંધ કરી દેવામાં આવ્યો છે કે 2025 માટે કોઈ એપ્લિકેશન લેવામાં નહીં આવે.
એટલે આ એક કમેન્ટ હતી, એટલે મેં ફરી વખત આ હું તમને થોડું સમજાવી દઉં કે આમાં કેવું છે કે આ પેરેન્ટ્સ પીઆરમાં બહુ બધી એપ્લિકેશન એ લોકો લેતા હોય છે અને એની અંદર એ લોકો લોટરી સિસ્ટમથી પીઆર માટે ઇન્વાઇટ કરતા હોય છે. એટલે ધારો કે 5,000 કે 10,000 એપ્લિકેશન લીધી હોય, ફોર એક્ઝામ્પલ, આ એક્ઝામ્પલ આપું છું, તેમાં એ લોકો લોટરી કરતા હોય, એમાંથી જેનો નંબર આવે એને આગળ પીઆર માટે એલિજિબલ થતા હોય, ઇન્વિટેશન મળતા હોય છે. તો હવે એ પણ એ લોકોએ ડિસિઝન લીધું છે કે 2024માં જે એપ્લિકેશન આવી છે તેને જ એ લોકો 2025 માટે પ્રોસેસ કરે. હવે 2025થી 25 માટે નવી એપ્લિકેશન લેવામાં નહીં આવે. એટલે 2024માં જે લોકોએ એપ્લાય કર્યું છે, બરાબર, એની ફાઇલ એ લોકો પ્રોસેસ કરશે, પણ 2025માં જે હવે 2025 આવી ગયું એની માટે નવી એપ્લિકેશન એ લોકો લેવામાં નહીં આવે. કારણ કે તમને બધાને ખબર છે કે કેનેડામાં જે કહેવાય ને કે માણસોની ગણતરી ઓછી કરવા મથી રહ્યું છે canada, કે લોકો સ્ટુડન્ટ વિઝામાં કેપિંગ મૂક્યું છે, વર્ક પરમિટમાં નિયમો ચેન્જ કરી દીધા છે, બરાબર. તો આવી રીતે માણસની જે ગણતરી છે એ ઓછી કરવા મથી રહ્યું છે, તેવામાં આ પ્રોગ્રામ એ લોકોએ જે છે એ સ્ટોપ કરી દીધો છે, બંધ કરી દીધો છે. અને પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સને જો લોંગ ટાઈમ માટે canada રહેવાની ગણતરી હોય તો સૌથી અત્યારે હાલ બેસ્ટ ઓપ્શન છે સુપર વિઝા. જો તમે સુપર વિઝામાં એપ્લાય કરો છો તો તમે 5 વર્ષ કન્ટિન્યુઅસ તમે કેનેડામાં રહી શકો છો. તો આ એક અત્યારે બેસ્ટ ઓપ્શન છે કે પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સ માટે સુપર વિઝા અપ્લાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.